અಪ್ಪ સુખવાળો અડીને ઇન્ડે મોબાઈલ આઈકે કોળા દેરીયા ઓને કડી કરે એન્ગેટ એન્ગેટ સત્રનો બોલ અપા મોટિકા મોડે ઉડવડ ઓને કડી ઓલા ની અપ્પા પોંગા ને વારા પરો ઉતો થઈ જ સુત્ર સત્રનો બોલ સત્ર ચાર ફૂલ પડીયા સત્રા રાઉન્ડ બોલ સત્ર કેમાન તો છોકરો படிக்காதது பாத்து நிக்கிற எல்லமா நான் பாக்கறேன் பாத்து கடில